હું તને એલા એક સામાન્ય વાત સમજાવું, તારા જો ભેજામાં ઉતરે તો.
સમજાવો ને.
પાણી છે પાણી, એને આપણે ગરમ કરીએ તો એમાંથી શું બને?
વરાળ.
વરાળ બને. પછી વરાળને તમે ઠારી નાખો તો શું થાય પાછું?
એ પાણી બની જાય.
પાણી બને ને. તો એવી રીતે તમે એમ વારા ઘડીએ કહો છો કે પેટ્રોલના ભાવ વધી ગયા ને મોંઘવારી વધી ગઈ ને, પણ કોઈને કાંઈ ભેજું લડાવવું નથી તમારે. તમે તો બધા ભણેલા ગણેલા છો, તો મગજમાં થોડુંક તો એવું ઉતરે ને કે આપણે કાયમી મોટરસાઇકલ હાંકતા હોય તો એમાં પેટ્રોલ બળે, બળે કે નહીં?
હમ હમ.
બરાબર. હવે પેટ્રોલ બળે, ગાડી આગળ હાલે છે, ટાંકીમાં પેટ્રોલ છે, તો એ પેટ્રોલ બળીને ક્યાં જાય?
હમ હમ.
પેટ્રોલ બળીને જાય ક્યાં એમ હું કહું તને.
એ તો હવામાં જાય ને.
હા, હવામાં જાય, બરાબર. તો ગાડી આગળ હાલે, અંદર પેટ્રોલ બળે, એની હવામાં જાય. તો ગાડી તમે ટાયર પાછું ફેરવો તો એ હવા પાછી અંદર આવે કે ન આવે?
આવે આવે.
આવે ને. તો એ હવા અંદર આવે અને એ એન્જિનની અંદર જાય હવા, અને એન્જિનમાંથી સીધી ટાંકીમાં પેટ્રોલ બને. કારણ કે આખી અવળી પ્રોસેસ છે. જેવી રીતે વરાળમાંથી પાછું પાણી બને એવી રીતે હવામાં જે પેટ્રોલ છે એ ખેંચાય ધુવાડિયાથી. તમે અવળી ગાડી એમ ટાયર પાછું ફેરવો તો તો પાછી પેટ્રોલની ટાંકી ભરાય કે ન ભરાય?
ભરાઈ જાય હો.
હા, વાત જ એ છે, કોઈને ભેજું નથી લડાવવું. તમારે બીજા ઉપર બધું ઢોળી દેવું છે કે મોંઘવારી વધી ગઈ, પેટ્રોલનો ભાવ વધી ગયો. હવે તું વિચાર કર, પૃથ્વીમાંથી પેટ્રોલ કેટલા ટાઈમ સુધી તમે કાઢશો? એક સમય તો ખૂટી જશે ને.
હમ પછી કેટલુંક ટકે એ હાચું.
ખૂટી જાય ને, બરાબર ને? તો ત્યારે તમારે આ આઈડિયા જ લઈ આવવા પડશે. તો અત્યારથી આ શરૂ કરજો ને એમ હું કહું છું. તમે ખોટો બીજા ઉપર દોષ દો, પણ તમારી આવડતથી તમારે કામે નથી લગાડવું, પછી દોષ બીજાને દેવો છે, તો એમ તો ન હાલે ને એમ.
વાત તો તમારી વિચારવા જેવી છે.
હા.